Indian Institute of Technology Mandi અને પલક્કડે દરિયાની અંદર સર્વેલન્સ માટે real time under water marine robot વિકસાવવાની જબરદસ્ત સિદ્ધિ હાંસલ કરી છે. આ રોબોટની કામગીરી ચુસ્ત અંડર વોટર મોનિટરિંગ અને ચકાસણીનું હશે કે તેની કાર્યક્ષમતાનું સ્તર ઘણું ઊંચું હશે, જોખમ અત્યંત ઓછું હશે અને તે સંભવત ખર્ચ અસરકારક હશે. આઈઆઈટી મંડી ખાતે સેન્ટર ફોર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક્સના આસિસ્ટન્ટ પ્રોફેસર જગદીશ કાદિયાને જણાવ્યું હતું કે ઇતિહાસમાંથી સમુદ્રના આંતરિક જળ પ્રવાહો અંગે જાણીને તે તારણ આવ્યું છે કે રિસર્ચ શિપ્સના ઇન્સ્ટ્રુમેન્ટ ઊંડે ઉતારીને જ સમુદ્ર અંગે વધુ તાગ મેળવી શકાય છે. મહત્વનું છે કે આ પદ્ધતિ વધુ સમય માંગી લેવાની સાથે મોંઘી પડી શકે છે. તેના બદલે ઇન્ટિગ્રેટિંગ મરીન રોબોટ્સ ડેમ ચકાસણીની પ્રક્રિયા માટે ઉતારીને વધારે સલામત, ખર્ચ અસરકારક અને ટેકનોલોજી એડવાન્સ સોલ્યુશન ઓફર કરી શકે છે. અગાઉ આ કામ માનવ ડૂબકીમાર કરતા હતા. તેના લીધે તેમના આરોગ્ય પર અસર પડતી હતી, તેમનું જીવન પણ ભયમાં મુકાતું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.